તો ગુજરાતમાં પ્રથમવાર આંતરરાજ્ય પોલીસ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને વડોદરાના મકરપુરા સ્થિત એસઆરપી ગ્રાઉન્ડ ખાતે શુક્રવારે રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવવામાં આવ્યો. આ પ્રસંગ શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ ટુર્નામેન્ટમાં દેશભરમાંથી નવ જેટલી ટીમોએ ભાગ લઈ રહી છે.
આ પ્રકારની રાષ્ટ્રીય કક્ષાની જ્યારે આપણે આયોજન કરીએ તો રમતગમતની સાથે સાથે જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓ એકબીજાની ઓળખતા ઓળખાણ થાય ત્યારે રમતગમત સિવાયના જે વિષયો છે એમાં પણ પરસ્પર એક સંબંધ થઈ જાય છે, જે સંબંધના કારણે ભવિષ્યમાં કોઈપણ પ્રોફેશનલ પોલિસીની જરૂર પડે, કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થાય, અન્ય રાજ્યમાં કોઈ સહકારની જરૂર પડે, કોઈ સહાયતાની જરૂર પડે, તો એમાં પણ આ પ્રકારના સંબંધો જે છે એ આપણને ખૂબ મદદરૂપ થાય છે.